કવિઓએ લખ્યું છે કાંઈ તો ભજન કરે ઈ જીતે મનવા, ભજન કરે ઈ જીતે, અને આ તો વજન કરે ઈ હારે મનવા, વજન કરે ઈ હારે. સાહેબ, આપણી પરંપરા એટલે ભજનની, અને એ પ્રાચીન પરંપરા, અને એમાંય અનેક સંતોએ અનેક ભજનો આપણને આપ્યા, અને એ આજે એક રસાયણ, જીવન જીવવાનું રસાયણ જડીબુટી લાગે. અને એમાંય એ મીરાબાઈનું ભજન હોય, સવારામ બાપાના ભજન હોય, નરસિંહ મહેતાના પદ હોય, દાસી જીવનના ભજનો, અનેક અનેક કબીર સાહેબના ભજનો હોય કે કચ્છમાં મેકરણ દાદાના ભજનો હોય, એ ભજનની આપણી પરંપરા અને સંસ્કૃતિ છે.
વાહ વાહ.
વિનંતી કરું રાજુભાઈ સાવલિયાને કે એકાદા એવા જૂના ભજનની યાદી તાજી કરાવે.
એ જ કાયાના કુડા રે ભરોસા, આ દેહના જોઠા રે હે દિલાસા મારી મેના રે બોલે રે ગઢને હે કાંગ રે, આજ મારી મેના રે હે બોલે રે ગઢને કાંગ રે દે. હે વિધરતી ખેડાઓ રાજા રામની રામની રે. હિરલા છે રે ધરતીની માય, આ હિરલા છે રે ધરતીની માય, આજ મારે મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે જી. હે મેનાને મેકરણ બેવું એક છે, એક છે રે. એ જેને જુદા રે ન જાણો, એને તમે જુદા રે ન જાણો, આજ મારે મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે, કાંગ રે, કાંગ રે.